નમસ્કાર નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Nccclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભારતનું મંત્રીમંડળ 2025 વિડીયોને સ્કીપ કર્યા સિવાય પૂરેપૂરો નિહાળજો. અને હા મિત્રો, જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, શરૂઆત કરીએ. ભારતના નાણામંત્રી તો નિર્મલા સીતારમન. ભારતના નવા ખેલ મંત્રી તો મનસુખ માંડવિયા. ભારતના શિક્ષણ મંત્રી કોણ છે? તો ધર્મેન્દ્ર પ્રધાન. મિત્રો, 2025ની આ વાત ચાલુ છે. ભારતના શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન. ભારતના કાપડ મંત્રી તો ગિરિરાજસિંહ. ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ. ભારતના ઉપરાષ્ટ્રપતિ જગદીશ કુમાર. ભારતના પ્રધાનમંત્રી તો નરેન્દ્ર દામોદરદાસ મોદી. કેન્દ્રીય રક્ષામંત્રી તો રાજનાથસિંહ. ભારતના ગૃહમંત્રી અમિત શાહ. ભારતના સડક અને પરિવહન મંત્રી કોણ છે? તો નીતિન ગડકરી. ભારતના સ્વાસ્થ્ય, પરિવાર કલ્યાણ અને રસાયણ મંત્રી જેપી નડ્ડા છે. ભારતના વિદેશ મંત્રી એસ જયશંકર. ભારતના ઉપભોક્તા ખાતર, પીડીએસ અને ઉર્જા મંત્રી કોણ છે? તો ઉર્જા મંત્રી પ્રહલાદ જોશી. વર્તમાન સમયમાં ભારતના કૃષિ, કિસાન કલ્યાણ અને ગ્રામીણ વિકાસ મંત્રી તો શિવરાજસિંહ ચૌહાણ આવશે. વર્તમાન સમયમાં ભારતના ખોરાક પ્રોસેસિંગ ઉદ્યોગ મંત્રી તો ચિરાગ પાસવાન. સામાજિક ન્યાય અને અધિકાર મંત્રી કોણ છે? તો ડૉક્ટર વિરેન્દ્ર મિત્રો આવશે. ડૉક્ટર વિરેન્દ્ર આવશે. વર્તમાન સમયમાં આવાસ શહેરી મંત્રી તો રવિશંકર પ્રસાદ. વર્તમાન સમયમાં ભારતમાં ભારે ઉદ્યોગ અને સ્ટીલ મંત્રી કોણ છે? તો એચડી કુમારસ્વામી. ભારતના મહિલા અને બાળ વિકાસ મંત્રી તો અન્નપૂર્ણા દેવી. ભારતના પર્યાવરણ અને જલવાયુ મંત્રી તો ભૂપેન્દ્ર યાદવ. ભારતના રેલ, સૂચના પ્રસારણ, ઇલેક્ટ્રિક અને IT મંત્રી તો અશ્વિની વૈષ્ણવ. ભારતના પેટ્રોલિયમ, પ્રાકૃતિક ગેસ મંત્રી કોણ છે? તો હરદીપસિંહ. ભારતના સંસદીય બાબતોને અલ્પસંખ્ય બાબતના મંત્રી તો મિત્રો આવશે એની અંદર કિરણ રિજિજુ. તો કિરણ રિજિજુ આવશે એમાં. ભારતના વાણિજ્ય તેમજ ઉદ્યોગ મંત્રી તો પિયુષ ગોયલ. વર્તમાન સમયમાં પંચાયતી રાજ, પશુપાલન, ડેરીઓની મત્સ્યપાલન મંત્રી કોણ છે? તો રાજીવ રંજન. ભારતના જલ શક્તિ મંત્રી કોણ છે? તો સીઆર પાટીલ.
ભારતના સૂક્ષ્મ, લઘુ તેમજ મધ્યમ ઉદ્યોગ મંત્રી તો જીતન રામ માઝી. ભારતના બંદર માર્ગ તેમજ દર માર્ગ મંત્રી સર્વાનંદ સોનોવાલ. ભારતના નાગરિક ઉડાન મંત્રી યાની કે ઉડ્ડયન મંત્રી કોણ છે? તો કે રામ મોહન. ભારતના આદિવાસી બાબતોના મંત્રી જુએલ ઓરમ. ભારતના સંચાર પૂર્વોત્તર ક્ષેત્ર વિકાસ મંત્રી કોણ છે? તો જ્યોતિન્દ્ર સિંઘિયા, એટલે સિંધિયા છે મિત્રો. ભારતના પર્યટન તેમજ સંસ્કૃતિ મંત્રી કોણ છે? તો ગજેન્દ્રસિંહ. વર્તમાન સમયે ભારતના કોલસા તેમજ ખાન મંત્રી કોણ છે? તો એની અંદર કિશન રેડ્ડી આવશે. નમસ્કાર મિત્રો, ફરીવાર મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. ધન્યવાદ, આભાર.